Volleyball tournament સમાપન સમારંભ માટેની સ્ક્રિપ્ટ. આ સ્ક્રિપ્ટ તમે કોઈપણ રમત માટે લઈ શકો છો. उन्हें मंजिल नहीं मिलती जो किस्मत के सहारे है, वह ज़िंदगी मौत है जो हिम्मत के हारे है. સૌથી પહેલાં હું તમારા બધાને હાર્દિક પ્રણામ કરું છું. વોલીબોલ ટુર્નામેન્ટના સમાપન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે પધારેલા શ્રી, જેનું નામ હોય તેમનું નામ લખવું, નું આપણા બધા વતી હું હાર્દિક સ્વાગત કરું છું. बिना याद किए ही याद आ जाते हैं, जुबां पर मोहब्बत भरे अल्फाज आ जाते हैं. अपने भीतर के घर को सजा कर देखो, दिल के मेहमान अपने आप आ जाते हैं, अपने आप आ जाते हैं. કાર્યક્રમના અતિ વિશિષ્ટ અતિથિના રૂપમાં પધાર્યા છે માનનીય શ્રી, જેનું નામ હોય તેમનું નામ અહીંયા લખવું. તેમના આગમન પર શ્રદ્ધાના દીપ પ્રગટાવીએ છીએ. આપણા આયોજિત આ વોલીબોલ ટુર્નામેન્ટમાં પધારેલા વિશિષ્ટ અતિથિનો આભાર વ્યક્ત કરીએ છીએ. તમે આજે અહીં આવીને અમારું સન્માન વધાર્યું છે. ખેલાડીઓના મનોબળને વધારવામાં મહત્ત્વની ભૂમિકા નિભાવી છે. खुद से जीतने की जिद है, खुद को ही हराना है, मैं भीड़ नहीं हूँ दुनिया की, मेरे अंदर एक ज़माना है. વોલીબોલ ટુર્નામેન્ટના સમાપન સમારંભમાં ઉપસ્થિત દરેક ખેલાડીઓ અને નામી અનામી દરેક લોકોનું હું દિલથી અભિનંદન કરું છું. આજે આ વોલીબોલ ટુર્નામેન્ટના સમાપનમાં બધાના સહયોગ માટે આયોજકોનો આભાર પ્રગટ કરું છું. સમયનું મહત્ત્વ ધ્યાનમાં રાખીને હું આપણા મહેમાનને મંચ પર બોલાવવા માગું છું, તો જોરદાર તાળીઓ સાથે સૌથી પહેલાં મંચ પર બોલાવી રહ્યો છું માનનીય મુખ્ય અતિથિ, જે મુખ્ય અતિથિ હોય તેમને બે પંક્તિઓ તેમના સન્માનમાં. અહીંયા એક શાયરી બોલવી. जो बात दवा से ना हो सके वो बात दुआ से होती है, जो बात दवा से ना हो सके वो बात दुआ से होती है, कामिल मुर्शिद गर मिल जाए तो बात खुदा से होती है. મુખ્ય અતિથિના ભાષણ પછી સન્માન. માનનીય શ્રીની આ સુંદર પ્રસ્તુતિ માટે ધન્યવાદ. તમે અહીં આવીને અમને પ્રોત્સાહિત કર્યા છે. તમે પણ અમારો સન્માન સ્વીકાર કરો. તેમને સન્માનિત કરવા આવી રહ્યા છે. અહીંયા કોઈ પણ વ્યક્તિનું નામ બોલવું જે તમે નક્કી કર્યું હોય. આ વોલીબોલ ટુર્નામેન્ટના સમાપનમાં એક બે વાતો તમારી સાથે કરવા માંગુ છું. આશા છે કે તમે ધ્યાનથી સાંભળશો.
જે લોકો ખૂબ જ સારી રીતે સુખ દુઃખનો સ્વીકાર કરીને જીવન જીવે છે, મહેનત કરે છે, તે લોકો આ જીવનરૂપી રમતમાં જીતી જાય છે. આપણે રમતને પણ તેવી જ રીતે સમજીએ. જીવનમાં જેવી રીતે સુખ દુઃખ હોય છે તેવી જ રીતે રમતમાં પણ હાર જીત હોય છે. હવે નિવેદન કરીશ કે આજના આપણા અતિ વિશિષ્ટ અતિથિ માનનીય શ્રી, જે અતિ વિશિષ્ટ અતિથિ હોય તેમનું નામ લેવું, જેઓ આ સન્માનિત મંચ પર આવશે અને આપણું માર્ગદર્શન કરશે. ભાષણ પછી. આપકે બયાન સે હુએ હર દિલ અજીજ હમ, આપકે બયાન સે હુએ હર દિલ અજીજ હમ, હુનર કો સમજ રહે the છુપાને કી ચીજ હમ, હુનર કો સમજ રહે the છુપાને કી ચીજ હમ. આભાર. હું આશા રાખું છું કે માનનીય શ્રી આવી જ રીતે આપણા વચ્ચે સમયે સમયે આવતા રહે અને આપણું માર્ગદર્શન કરતા રહે. તેમને સન્માનિત કરવા મંચ પર આવશે. જેનું નામ નક્કી કર્યું હોય તેનું નામ અહીંયા બોલવું. આ વોલીબોલ ટુર્નામેન્ટમાં અલગ અલગ ટીમોએ ભાગ લીધો અને ખૂબ જ સારું પ્રદર્શન કર્યું. રમતના તમારા શ્રેષ્ઠ પ્રદર્શનને જ સર્વોપરી માનો. હાર જીત તો કેવળ એક પાસું છે. એક તો હું એ જ કહીશ કે વોલીબોલ હોય કે કોઈપણ રમતને રમતની ભાવનાથી જ રમવી જોઈએ, પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરવું જોઈએ. તેની સાથે હવે મંચ પર આવશે આપણા વિશિષ્ટ અતિથિ, તેમનું નામ બોલવું. સન્માનિત કરવા માટે નિવેદન કરીશ શ્રી, જેનું નામ નક્કી કર્યું હોય તેમનું નામ અહીંયા બોલવું. બધા ખેલાડીઓના ચહેરાની ચમકથી પ્રતીત થાય છે કે બધાએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. હાર જીત બંને માટે તૈયાર રહો, કેમ કે હાર જીત વગર તો રમતની મજા જ નથી આવતી. જિંદગી એક ખેલ હૈ, બસ ખેલના જરૂરી હૈ, ના જીતના જરૂરી હૈ ના હારના જરૂરી હૈ. વોલીબોલની આ રમત તમારા શરીરને સ્વસ્થ રાખવાની સાથે સાથે તમારા સારા વ્યક્તિત્વનો પણ નિર્માણ કરે. મારા વક્તવ્યના સમાપન પર એ જ કહીશ કે આ ટુર્નામેન્ટની જેમ દરેક ટુર્નામેન્ટ તમારા જીવનમાં પ્રેરણાદાયક બની રહે. આશા રાખું છું કે તમારી નવી ઉંમર આવી રમતોની સાથે સાથે તમારા વ્યક્તિત્વને વિકસિત કરીને રાષ્ટ્ર નિર્માણ કરવામાં મહત્ત્વની ભૂમિકા નિભાવશે.
આ ચાર પંક્તિઓ સાથે ફરી એક વખત આયોજકોનો આભાર વ્યક્ત કરું છું કે તમે મને આ સન્માનિત મંચ પર સન્માન આપ્યું. आओ नफ़रत का किस्सा दो लाइन में तमाम करे, आओ नफ़रत का किस्सा दो लाइन में तमाम करे, मोहब्बत जहाँ भी मिले उसे झुक के सलाम करे, मोहब्बत जहाँ भी मिले उसे झुक के सलाम करे. ધન્યવાદ.